નારાયણાની છેતાલીસ વર્ષની સફરમાં આગમન એડવાન્સ બે હજાર પચીસમાં ટોચના દસમાંથી પાંચ રેન્ક પ્રાપ્ત કરી પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી છે. ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણ, ચાર, છ, સાત અને દસ મેળવીને વિદ્યાર્થીઓની આ સિદ્ધિઓએ સંસ્થાને ગૌરવ અપાવ્યું છે, તે ગર્વની વાત છે. નારાયણાની શૈક્ષણિક બાબતમાં સચોટ અને પ્રતિબદ્ધતા સાથે કાર્ય કરી વિશ્વસનીયતા મેળવી સતત દેશમાં સારા પરિણામો આપે છે. પહેલા એકસો રેન્કમાંથી ત્રેતાલીસ રેન્ક હાંસલ કરી દેશભરના પ્રથમ હરોળના આઈઆઈટીમાં પ્રવેશ માટેનો રસ્તો સરળ બનેલ છે.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં Gujarat રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે, જે નારાયણા Gujarat માટે એકેડેમિક હેડ છે.
અ, સાહેબ, જે રિઝલ્ટ આવ્યું છે એને લઈને આપની એકેડમીના કે- કઈ પ્રમાણે રિઝલ્ટ છે, વિદ્યાર્થીઓને કેવી મહેનત હતી અને આવનાર સમયમાં કઈ પ્રકારની તૈયારીઓ?
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અને Gujarat રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પેલા દસ બાળકોમાં પાંચ, પેલા સો બાળકોમાં તેતાલીસ બાળકોએ સ્થાન મેળવ્યું છે અને Gujarat રાજ્યની અંદર પેલા દસ સો બાળકોની અંદર આપણા બે બાળકો, અમદાવાદ શહેરની અંદર આપણું એક બાળક જે પેલા સોને પેલા પચાસની અંદર સ્થાન ધરાવે છે, મન પટેલ, જેમણે તેતાલીસમી રેન્ક સાથે આ સિદ્ધિ હાંસિલ કરી છે. અને ઓવરઓલ આપણા એક હજારની અંદર પાંચ બાળકો Gujarat રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. નારાયણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડૉક્ટર પી શરણી મેમ અને ડૉક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, નારાયણાની પોતાની ઇકોસિસ્ટમ અને નારાયણાનું વિશાળ રિસર્ચ વર્ક, રાઈટ, આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે. અને નારાયણાના Gujarat ના અને ખાસ કરીને અમારા અમદાવાદના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે, જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે, જે આ બાળકોને મોટિવેશન કરે છે, એને કારણે આ પ્રકારનું રિઝલ્ટ સંભવિત હોય છે. નારાયણા પોતે એક છેતાલીસ વર્ષ જૂની સંસ્થા છે અને નારાયણા આ સંસ્થા છ લાખથી વધુ બાળકોને અભ્યાસ કરાવે છે, જેમાં કોલેજીસ, સ્કૂલ અને કોચિંગ સેન્ટર્સ મળીને નવસોથી વધારે યુનિટ તેતાલીસ ટ્વેન્ટી થ્રી સ્ટેટ્સની અંદર અઢીસોથી વધારે શહેરોમાં આ સંસ્થા કાર્યરત છે. નારાયણાની જે એકેડેમિક ફિલોસોફી છે અને એની જે ક્વોલિટી છે એના માટે હું સંજય શ્રીવાસ્તવ સરને કહીશ કે આપને બે ડિટેલ આપે. S K sir.
બે હજાર પચીસમાં All India rank forty three આવ્યો છે.
મને કઈ પ્રકારની તૈયારીઓ હતી, થોડું લાંબુ બોલજો, કેટલી મહેનત કરતા હતા, આવનાર ફ્યુચરનું શું ગોલ છે એને લઈને વિગતે આખી વાત કરો.
લાઈક બે વર્ષની જર્ની, મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે. અને આગળ મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈ આગળની મતલબ આગળની આગળનું ભણવાનું કન્ટિન્યુ કરું.
નારાયણા એકેડેમી વિશે કંઈ કહેવા માંગતા હો તો?
નારાયણા એકેડમીના થ્રુ મતલબ મને ટેસ્ટ એનાલિસિસમાં સૌથી વધારે હેલ્પ થઈ છે.
મુમુક્ષ, ચેર ચેન્જ કર. ઓકે, તમે ક્યાંથી છો, બધું બેઝિકથી બધું કહેજો તો
મારું નામ મુમુક્ષ પટેલ છે. હું હાલ વતન તલોદ સાબરકાંઠાથી અહીંયા અગિયાર બારમાં અગિયાર ધોરણમાં અગિયાર ધોરણથી અહીં અમદાવાદમાં ભણવા માટે આવ્યો છું. હું નારાયણામાં ભણવાથી મને ટેસ્ટ એનાલિસિસ વત્તા ફેકલ્ટીનો સપોર્ટ મળવાથી મારો JEE એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક સાતસો છત્રીસ આવ્યો છે. જે બધું આ બધું શક્ય જ નારાયણામાં ની ફેકલ્ટીના લીધે જ મારે પોસિબલ થયું છે.
શું બનવું છે આગળ?
મારે આગળ કોલેજમાં આઈઆઈટી આઈઆઈટીમાં સર્કિટ બ્રાન્ચ લેવાનું ધ્યેય કરું છું.
કઈ branch?
Circuit branch.
Circuit.
Okay.
अच्छे शिक्षकों के कारण तो है ही, लेकिन साथ साथ जो इनका जो सिस्टम है, जो माइक्रो शेड्यूल्स हैं और जो इनके टेस्ट सीरीज़ हैं, इनके कारण इनका रिजल्ट काफ़ी अच्छा आता है, क्योंकि पूरे साल के शुरुआत में ही, सेशन के शुरुआत में पूरा डिटेल बता दिया जाता है कि कब कौन सा टेस्ट होगा, कौन कौन से टॉपिक्स चलेंगे और कितनी बार रिवीजन होगा। तो तीन चरणों में यहाँ रिवीजन होता है, जिससे बच्चे अपने परफॉर्मेंस को चेक करते हैं और इम्प्रूव करते हैं।
ओके, दो स्टूडेंट का करवा दो।